આજે ફરી એક નવું જાદુ લાવી છું. જો, સૌથી પહેલાં તો આ ત્રણ કાઢી લઉં જોકર. હવે પત્તાને ટીપી લઉં. એટલા બધા લીસા છે ને પત્તા, ટીપવા જતાં હાથમાંથી પડી જાય. ટીપી લીધા. હવે ઉપરથી બે ભાગ કરું. ઉપલા ભાગમાંથી તમે કોઈ પણ એક પત્તું ખેંચી લો તમારી ઈચ્છા પ્રમાણે, ગમે તે પત્તું જે ખેંચવું હોય એ ખેંચો. એ કેમેરામાં બતાવી દો.
હા, બરાબર.
હું ઉપર મૂકી દઉં, બરોબર?
હમ.
હવે હું તમને કહી દઉં કે કયું પત્તું છે, કયું હતું એ.
એ કેવી રીતે?
જો ચત્તા રાખીને તમે કહો તો ચત્તા રાખીને ટીપું, તમને એમ ન થાય કે આમાં કંઈક લાગે છે. તો તમે કહો ત્યાં સુધી ટીપું, બોલો.
બસ કહો એટલે બંધ થઈ જવાનું?
હા,
હા, હલો, બસ સ્ટોપ.
બોલો. જો, કહી દઉં તમારું પત્તું.
કહી દો.
આ હતું,
હા, લાલનો બાદશાહ, સાચું.
બરોબર ને?
એ કેવી રીતે ખબર પડી ગઈ? એ શીખવું પડે હો ભાઈ.
<laughs> ફરી વખત ચાલો, આમાંથી તમે કોઈ પણ એક પત્તું.
હજી ફરી વાર એમ?
હા હા, ફરી વાર, ફરી વાર, ફરી વાર, ફરી વાર કરીએ આપણે. તમને એમ ન થાય કે કંઈક કરું છું હું. ફરી વાર કરીએ. પહેલાં ટીપી લઉં. ચાલો, ઉપરથી થોડાક પત્તા લઉં, ખેંચો. આમાંથી તમારે જે ખેંચવું હોય એ ખેંચો.
હમ.
અહીં ઉપર મૂકી દઉં,
હાલો.
બરોબર? હવે એને હું ટીપું.
ઊંધા કરીને ટીપો.
ઊંધા કરીને ટીપું? તમે કહો તો ઊંધા કરીને ટીપું.
હા, ઊંધા કરીને ટીપો તો.
હાલો, આમ ને તો આ ચતા કરીને ટીપું એમ.
હા, હા, જે કરવું હોય.
બોલો, તમે કહો ત્યાં સુધી ટીપીશ હો.
એવું કાંઈ નહીં, તમને ઠીક લાગે ત્યાં સુધી ટીપો.
ચાલો, આ હતું.
હા, ભલાઈનો એક હતો સાચું હો ભાઈ.
બોલો, હજી ત્રીજી વાર કરવું?
ના ના, હવે શીખવો આ કઈ રીતે.
હવે શીખવું. ચાલો શીખવું. તમારે છે ને આમાં સેટિંગ થોડુંક છે. કયું સેટિંગ છે એ હું કહી દઉં. સૌથી પહેલાં કોઈ પણ એક કલરની સિરીઝ તમારે કરી લેવાની. મેં અહીંયા કાળીની સિરીઝ કરી છે. જો એકો દોડી તીડી ચોકો પંજો છક્કો સત્તો અઠ્ઠો નવો દસો ગુલ્લો રાણી રાજા.
બરાબર.
અને એને સૌથી નીચે રાખવાનું અને ઉપર બાકીના પત્તા રાખવાના. જો, અને એ તમે નીચે જ્યારે રાખો ત્યારે છેલ્લે એકો રહેવો જોઈએ, ઉપર બાદશાહ રહેવો જોઈએ.
બરાબર, હા.
એવી રીતે સિરીઝ ગોઠવવાની અને એની ઉપર બાકીના પત્તા મૂકી દેવાના.
હા, બરાબર.
હવે આ બાકીના પત્તાને જ ટીપ્યા કરવાના છે.
બરાબર.
જો કોઈને એમ લાગે કે તમે બરોબર સિંગલ ટીપ નથી કરતા પણ બરોબર ટીપો છો, પણ આ પત્તાને તો મેં અહીં પકડી રાખ્યા છે અને ઉપલા જ પત્તા આપણે ટીપીએ છીએ.
બરાબર.
જો નીચલા પત્તાને મેં પકડી રાખ્યા છે અને આ પત્તાને આપણે ટીપીએ છીએ.
હમ.
તો આમ ટીપવાનું. પછી ઉપરથી બે ભાગ કરવાના. આપણો સિરીઝવાળો ભાગ તો અહીં નીચે પડ્યો છે, ઉપરના પત્તામાંથી કોઈ પણ એક પત્તું તમારે ખેંચવાનું.
હમ.
ધારો કે તમે આ ખેંચ્યું, ચોકટનો બાદશાહ તમે ખેંચ્યો, તે અહીંયા ઉપર મૂકી દેવાનો અને એની ઉપર આ પત્તા મૂકવાના.
બસ, હા. બરાબર. બરાબર.
બરોબર? હવે સિંગલ ટીપ મારવાની. ચત્તું કરીને મારવું હોય તો ચત્તું કરીને ત્યાં સુધી ટીપ મારવાની કે જ્યાં સુધી કાળીનું કોઈ પણ એક પત્તું આવે નહીં. જો કાળીનું પત્તું આવે ત્યાં સુધી ટીપ મારવાની છે અને સિંગલ ટીપ મારવાની, વચ્ચેથી ખેંચીને નહીં. જો આ કાળીનું પત્તું આવ્યું, નવો આવ્યો, એનો અર્થ એ કે ઉપરથી નવમું પત્તું તમારું ખેંચેલું છે.
હમ.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને આ નવમું પત્તું. બોલો, આ હતું ને ચોકટનો બાદશાહ, બરોબર?
હા, સરકટનો બાદશાહ હતો. ઠીક, હા, બરાબર, સમજાઈ ગયું.
જે પત્તું કાળીનું આવ્યું હોય એટલામું પત્તું તમારું એ હોય.
એટલા ઉપરથી કાઢવાનું. વાહ ભાઈ વાહ, આ તો કોઈને ખબર ન પડે એ ટાઈપનું છે.
સમજાઈ ગયું? કોઈને ખબર ન પડે એવું આ છે.
મજા આવે એવું છે.
આ ટીપ્યા કરવાનું જ્યાં સુધી કાળીનો બાદશાહ, જ્યાં સુધી કાળીનું કોઈ પત્તું ન આવે ત્યાં સુધી ટીપવાનું.
ત્યાં સુધી ટીપવાનું, બરાબર.
બોલો, કેવું લાગ્યું આ જાદુ?
બહુ સરસ છે ભાઈ.
બહુ સરસ છે ને? તો હવે તમે પણ આ પ્રમાણે કરજો.
હમ.
કોઈ કોમેન્ટ્સ લખતા નથી, કોઈ લાઈક કરતા નથી, તો મને ખબર કેમ પડે કે તમને આ જાદુ ગમ્યું કે નહીં?
હા, એ વાત સાચી.
તો હવે કોમેન્ટ્સ લખજો, લાઈક કરજો ગમ્યું હોય તો, અને મારા જાદુ તમને સૌને જોવા ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તમારા દોસ્તોને પણ કહેજો અને મારા જાદુ બતાવજો.
હા,
તો આવજો, કાલે નવા જાદુ સાથે મળીએ.
ભલે ભલે.